ટ્રક ચાલકને કરંટ લાગતા તેની સારવાર હાલ ખાનગી હોસ્પિટલમાં ચાલી રહી છે. આ મામલે પોલીસ તપાસ હાથ ધરી રહી છે. દુમાડ ચોકડી પાસે ટ્રક પાર્ક કરતા સમયે કરંટ લાગતા ટ્રક ચાલકને એસએસજી હોસ્પિટલ ખસેડાયો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર ગત તારીખ પંદરમી નવેમ્બરને શુક્રવારે રાત્રે અંકલેશ્વરથી પાણીપત માટે માલ સામાન ભરીને રાજસ્થાનના ચુરુ જિલ્લાના રાજગઢ તાલુકાના પાબાસી ગામનો અજયસિંહ નામનો ચુમ્માલીસ વર્ષીય ટ્રક ચાલક VADODARA શહેર નજીકના દુમાડ ચોકડી ખાતે આવેલા યોગેશ્વર પેટ્રોલ પંપ પાસે ટ્રકમાં ડીઝલ પુરાવી નજીકમાં બાથરૂમ જવા માટે truck number H R three seven double zero double seven park કરવા જતો હતો. તે દરમિયાન અહીં પસાર થતો વીજ વાયર ટ્રકને અડી જતા ટ્રકમાં આગ લાગી હતી તથા ટ્રક ચાલક અજયસિંહને વીજ કરંટ લાગતા ડાબા હાથે ખભે તથા પીઠના ભાગે ગંભીર રીતે દાઝી ગયો હતો, જેના કારણે અફરાતફરી મચી જવા પામી હતી. આસપાસના લોકોએ એકત્રિત થઈને અજયસિંહને બચાવ્યો હતો અને તાત્કાલિક એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડની તથા વીજ કંપનીના સ્ટાફ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવાયો હતો. જ્યારે બીજી તરફ ગંભીર રીતે શરીરે દાઝી ગયેલા અજયસિંહને એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ મારફતે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે એસએસજી હોસ્પિટલમાંથી રજા લઈને તેને નજીકના ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં ટ્રક ચાલકનો પરિવાર VADODARA ખાતે આવી પહોંચ્યો હતો. હાલમાં ટ્રક ચાલક ભાનમાં હોવાનું જાણવા મળ્યું છે. બનાવના પગલે પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી હતી.